શહેરના વચ્ચેથી પસાર થતી કંસારા નદીની ગંદકી ઉલેચવા અને મચ્છરોનો ત્રાસ દૂર કરવા માટે વર્ષ ઓગણીસો પંચાણુંથી ચૂંટણીલક્ષી બનેલા બેનલા કંસારા પ્રોજેક્ટ પાછળ કુલ એકતાળીસ કરોડનો ખર્ચ કરાયા બાદ ડ્રેનેજના દૂષિત પાણી, મચ્છરોનો ઉપદ્રવ યથાવત રહ્યા બાદ હવે ડ્રેનેજ લાઇન નાખવા, બંને કાંઠે રોડ બનાવવા અને કંસારાની લંબાઈ વધારવા માટે વધુ રૂપિયા એકતાળીસ કરોડનો ખર્ચ કરવામાં આવશે. આ કંસારા શહેરના ચારેક વોર્ડની ત્રણ લાખ જનતાને સ્પર્શતા કંસારા નદી છે, જેને શુદ્ધ કરવા રૂપિયા એકતાળીસ કરોડનો પ્રોજેક્ટ અમલમાં મૂક્યો હતો. હાલમાં આઠેક કિલોમીટરનો આ પ્રોજેક્ટ આખો હાથી જતો રહ્યો છે, પણ પૂંછડેથી અટક્યો છે. જમીન સંપાદન કરવાની બાકી છે, ડિમોલેશન કરવાનું બાકી છે. જમીન સંપાદન કરવા સહિત પ્રથમ ફેઝનો ખર્ચ રૂપિયા સુડતાલીસથી અડતાલીસ કરોડે પહોંચી જવાનો અંદાજ છે. હાલમાં બંને બાજુ આરસીસી કામ કરાયેલું છે. અધવચ્ચે ચેકડેમો બંધાયેલા છે. અંદર શુદ્ધના બદલે ડ્રેનેજનું પાણી ભરેલું છે. નદીમાં ચાર ચાર ફૂટ ઘાસ ઉગી નીકળ્યું છે, જેને લઈ આ વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. આવા સંજોગો વચ્ચે દૂષિત પાણી બંધ કરવા ડ્રેનેજની લાઇન નાખવી પડશે. બંને કાંઠા પર જાળી બનાવી છે, છતાં અંદર કચરો ફેંકાઈ રહ્યો છે. બંને કાંઠે રોડ બનાવવા ઉપરાંત ડ્રેનેજ લાઇન નાખવા અને હયાત પ્રોજેક્ટમાં બંને કાંઠા પર લંબાઈ વધારવા માટે કોર્પોરેશન ટેન્ડર બહાર પાડ્યું હતું.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
કંસારાને લઈને સર, હાલ ફરી વખત જેની અમાઉન્ટ વધારવામાં આવી છે.
હું એવું માનું છું, છેલ્લા પચીસ વર્ષથી ફક્ત ચૂંટણીલક્ષી આ પ્રોજેક્ટ હતો. વારંવાર ચૂંટણીમાં વાયદા આપે કે કંસારા ફ્રન્ટ, રિવરફ્રન્ટ બનાવશું. અને હું આપને આપના માધ્યમથી કહેવા માંગુ છું, આખા દેશમાં કોઈ એક પ્રોજેક્ટ એવો છે કે કંસારા શુદ્ધિકરણથી માંડી છેલ્લો કંસારા સજીવીકરણ, ત્રણ ત્રણ વાર નામ આપવામાં આવે, ત્રણ વાર ખાતમુહૂર્ત કરવામાં આવે, અને આ પ્રોજેક્ટ ઓલરેડી એકતાલીસ કરોડ જે તે વખતે ફાળવેલા, અમલમાં મૂક્યો ત્યારે એકતાલીસ કરોડ. હવે પરિસ્થિતિ એવી થઈ કે આ પ્રોજેક્ટ ચાલુ કર્યા છતાં પણ પરિસ્થિતિ લોકોને જે બેનિફિટ મળ્યો તો બેનિફિટ મળ્યો નથી, અને પાછા સુડતાલીસ કરોડ રૂપિયા ફાળ્યા, અને ઈ ફાળવા ઈ પૈસા ફક્ત ડ્રેનેજ, આ કંસારામાં ડ્રેનેજ લાઈન નાખવી, બંને બાજુ રોડ કરવા, દૂષિત પાણીનો નિકાલ કરવો અને મચ્છરનો ઉપદ્રવ ઓછો થાય. આ
કરોડ સમથિંગની રકમ ફાળવવામાં આવી છે. શું છે સમગ્ર?
કંસારા ફેઝ અલગ વાત છે, એનું તો પંચાણું ટકા કામ પૂરું થઈ ગયું છે. અઢીસો મીટરમાં જે જમીન સંપાદનનો પ્રશ્ન છે એટલું જ કામ બાકી છે. પણ હવે આ ફેઝ ટુની વાત છે, એટલે ફેઝ ટુની અંદર સિદસરથી જે કંસારા નીકળે છે બીજું ફાટું, અને જેને આપણે વરસાદી પાણી બોર તળાવ લઈ જઈ રહ્યા છીએ, એને જ આ રીતે પાકી કેનાલ ને એ કરવાનું છે. એક કમ્પોનન્ટ એ છે. બીજું, સુભાષનગર પાસે જે આપણું રોડ છે બંદર રોડ લગીનો, ત્યાંથી એક કિલોમીટર લાઇનિંગ, ડ્રેનેજ લાઇન એ કનેક્ટ કરવાની છે. અને ત્રીજું કમ્પોનન્ટ એવું છે આની અંદર કે વિરાણીથી હિલ પાર્ક સુધીનો જે સાઈડમાં જે રોડ છે એને જે કનેક્ટિવિટી ઇન્ટરનલ રહે.